કડવું છોતેરમું. સુખદેવ કહે છે વાત વેવાણ આવ્યા રે, જેની જોવા સરખી જાત વેવાણ આવ્યા રે. માથે કયેશ વાંસની જાળ વેવાણ આવ્યા રે, જેનું નેત્ર સરોવર પાળ વેવાણ આવ્યા રે. જેના સુપડા જેવા કાન વેવાણ આવ્યા રે, જેનું મસ્તક ગિરી સમાન વેવાણ આવ્યા રે. એની આંખ અંધારા કૂપ વેવાણ આવ્યા રે, જેનું મુખ દિશે છે કંદરૂપ વેવાણ આવ્યા રે. અળદાંતી જેવા દાંત વેવાણ આવ્યા રે, દીઠે જાય ન એનો અંત વેવાણ આવ્યા રે. એના સ્તન ડુંગર શા ડોજા વેવાણ આવ્યા રે, કાને ઘાલ્યા છે હાથીના હોદા વેવાણ આવ્યા રે. કોટે ખજૂરાના તનમનિયા, કાને ઊંટના ઓગણિયા વેવાણ આવ્યા રે. પગે રીંછ કલ્લા વિકરાળ વેવાણ આવ્યા રે, કહેડે પાડાની ઘુઘરમાળ વેવાણ આવ્યા રે. વાકડા સરપ એના હાથ વેવાણ આવ્યા રે, બળતી સગડી મૂકી માથે વેવાણ આવ્યા રે. જેની પીઠ ડુંગર શા ડોજા વેવાણ આવ્યા રે, એના મસ્તકમાં ફરે રોજા વેવાણ આવ્યા રે. કોટડા આવી જ્યાં મોરાર વેવાણ આવ્યા રે, કુરે સાસુ ખોડી સાર વેવાણ આવ્યા રે. કડવું સિત્યોતેર. કોટરા કહે છે કરકરી એના બાપને ચાપ્યો પાતાળ, હવે તો હદ થાય પ્રભુ એ છે તમારું બાળ. કરુણા સાગર કૃપાનિધિ ક્ષમા કરો આ વાંક, દીન જાણી દયા કરો એ છે તમારો રાગ. ચક્ર ચતુર્ભુજે પાછું તેડ્યું કરુણા કરી જગન્નાથ, નવસો છન્નું કર છેદી નાખ્યા રાખ્યા ચાર હાથ. રુધિરે ભર્યો આંસુ ગાળતો આવ્યો શિવની પાસ, એમ કહીને પાસે લાગ્યા સાંભળો પતિ કૈલાસ. એક મારી વિનંતી તમે સાંભળો જુગદીશ, સાંભળી કોપે બરાયા પોતે ઉમિયા ઈશ. મન મારી સચડી ઘણી તમે સાંભળો રાજકુમાર રે, સદાશિવ યુદ્ધે ચડ્યા ધ્રુજે ધરા અપાર રે. કડવું ઇઠ્યોતેર. એ ભરવાળો એ પીંઢો રોગો કુળમાં ચોરી ગાય, મારા આપ્યા હાથને તે છેદીને ક્યાં જાય. બળબડતા ગણેશ ચાલ્યા ઉંદરડે અસવાર, મોર વૃષભ ઉપર શિવરાય સેના બહુ ભોળી કરી કહું તેનો ઉમિયાય. ડાકણ સાકણ ભૂત પિશાચ બંતર માત્ર દડુક ચાલે ભૂતળા, જેના હાલા સરખા ગાત. હરિજય કૃતવર્માને કહે મહાદેવને સમજાવો, આ શું ઉપરાણું કરી જોગીડો વઢવા આવ્યો. શંકર મુખથી બોલ્યા આવી લાગે મનમાં જાળ, સન્મુખ આવી ઊભા રહી માહે ભાંડે ગાળ. હે કાળા અર્જુન શાળા ભર્યા ઉચાળા જે, મધ્યરાત્રે મથુરાથી નાઠો ગયો વિસરી તે. મારી માસી પૂતનાને દહીંના લીધા દાળ, મોસાળનું છેદન કરીને થઈને બેઠો રાજન. હું અહિરડામાં અવતર્યો નથી વાત મારી અજાણી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા સારંગ પાણી, મળે મસાણે ફરતો ઈંડે રાખ ચોડે અંગ.
આક ભાંગ ધતુરો ચાવે નફળ તારા ઢંગ. ડાકણ સાકણ ભૂત પ્રેતને નીચે સંગે રહેતો, બળદ ઉપર ભાર મૂક્યો તારા ઘરમાં ન મળે ઘોડો. રાત દહાડો બાયો થઈને ફરતો, તારા ઘરમાં રોતી નારી. કૃષ્ણ પ્રત્યે કોપ કરીને બોલ્યા છે ત્રિપુરારી. અલ્યા છોકરાઓમાં છાસ પીતો, મરદ મટી ગયો મહિયારી. જગતમાં એવું કહેવાયું જે કાનુડે કાચડી પહેરી. પરનારી શું ક્રીડા કરતો કહેવાયો વ્યભિચારી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા દેવ મુરારી. ભગવાન કહે હું વ્યભિચારી, મુને બધા વિશ્વ જોયો, તું એવો સાધુ હતો ત્યારે ભીલડી શું કેમ મોહ્યો? વચન એવું સાંભળીને કોપ્યા શિવરાય, કડાક લઈને ત્રિશૂળ માર્યું. થનાર હોય તે થાય. ત્યારે કૃષ્ણે મૂક્યું સુદર્શન, આવ્યા સામ સામા ધાય. માહે માહે યુદ્ધ કરે છે બળ કહ્યું નવદાય. ગણપતિને કુંવર પ્રદ્યુમન વઢતા બંને કુમાર. વસુમાનને બટુક બહિરવ કરતા મારા માર. વીરભદ્રને બળરામ સામા યુદ્ધ કરે માહે માહે. શિવને સાંભળ્યો વઢે જ્યાં જોવા સરખું થાય. કાળ ભૈરવ કપાળ ભૈરવ તતેક્ષણ ભૈરવ સાર. સંહાર ભૈરવ ક્રોધ ભૈરવ દંભ ભૈરવનો સાર. ઉગ્રસેનને વીરસેન બે યોદ્ધા કહેવાય. આપ આપના ભીરું લઈને યુદ્ધ કરે રણમાય. ભૂત પ્રેત પિશાચ વંતર ડાકણ વગેરે ચૂસે. અવળા પગે જેને ચુડેલ કહીએ રુધિર સૌનું ચૂસે. કૃષ્ણ કેરા મારના ભાલા વાગે ભચો ભચ. તલવારોની ધારા હોય કોના નાક વાઢિયા ટચ. કોઈને અધમુવા કીધા હાથ તળી લપડાકે, કોઈને માર્યા પાટું પાણી ભોંગળને ભડાકે. જાદવ કેરા મારથી બહુ જોડીએ ચાલ્યા જાય. જોઈને રણમાં રોડિયા કોઈને થરથર ધ્રુજે કાય. પરિઘ ત્રિશૂળ તુંબુર ફરસી નાળ છૂટે સરસાટ. ગળગળતા ગોળા પડે થાય બહુ ખડખડાટ. અસ્થિ ચર્મને માંસની બે પાળ બંધી ન થઈ. સાગર શું સંગમ મળ્યો એમ રક્ત જ કેરી સરિતા વહી. પાંડુરોગને હૈયે હોળી ભગંદર કેરી જાત. હરસનારુને પાઠું કહીએ કરુણ તુલ્ય સનેપાત. રોગ તણો માર બહુ દેખી જાદવ નાસી જાય. રોગના વરસાદથી કોઈથી ઊભું ન રહેવાય. રોગના વરસાદથી ચઢી હરીને રીસ. તાવની ટોળી બાંધીને છેદવા માંડ્યા શીશ. તાવવાળી બોલ્યો રહેવાને આપો ઠામ, તમે અમને પેદા કરીને ક્યાં મારો ભગવાન? પાપી તમે મૃત્યુ લોકના માનવીના લ્યો પ્રાણ. તાવવાણી કહે કથા સાંભળો હરિહર કેરું જ્ઞાન. મહારાજ ત્યાં અમે નહીં જઈએ, સાંભળું અસરણા શરણ. ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ, તેના સ્વપ્નાંતરમાં જાશો તો છેદી નાખી શીશ. તાવની વાણી સાંભળીને બોલ્યા શ્રી જગદીશ. ઓખાહરણ સાંભળે મનભાવ કરીને જે, તેને પીડા તો મારી નાખું એમાં નહીં સંદેહ. તાવ કહે એક વાર સાંભળે તે વર્ષમાં ન જાઉં, બે વાર સાંભળે તેને દીઠેથી નાસી જાઉં. છણવાર જે સાંભળે તમારું જે જ્ઞાન, તેને જન્મ માહે નવ પીડું તમે સાંભળો ભગવાન. ઓખાહરણ જે સાંભળે તેનું ન લઈએ નામ. કોલ લઈને સંતરિયા ગયા કૈલાસધામ. સુખદેવ કહે પરીક્ષિતને તમે સાંભળો કહુરાય. વળતા ભાથા ભીડિયા કૈલાસ કેરે રાય.
શસ્ત્ર એવા કહાડિયા તેનો કોઈ ન પામે પાર, ઈશને જગદીશ વટતા કોઈ ન પામે હાથ. વજાસ્ત્ર ત્યાં મેલ્યું પોતે શ્રી ત્રિપુરારી, ત્યારે મોહાસ્ત્ર મેલ્યું શામાં રહી દેવ મુરારી. નાગાસ્ત્ર ત્યાં મેલ્યું શામાં રહી ઉમિયા ઈશ. ગરુડાસ્ત્ર ત્યાં મેલ્યું પોતે શ્રી જગદીશ. પર્વતાસ્ત્ર ત્યાં મેલ્યું શામાં રહી શિવરાય. વાવાસ્ત્ર ત્યાં મેલ્યું તેનું જોર રહ્યું ન જાય. સુદર્શન ત્યાં કહાડિયું ક્રોધ કરી જગદીશ, ત્યારે ત્રિશૂળને લઈ રહ્યા પોતે ઉમિયા ઈશ. એકે લીધો પોઠિયો ને એકે લીધો ગરુડ, ત્રિશૂળને સુદર્શન વળગ્યા તે આવ્યા કળાજૂડ. તેમાંથી અગ્નિ વર્ષે બ્રહ્માંડ પલળી ન જાય. શેષ નાગ સગળવા લાગ્યો ભાર ન ખમે ધરાય. બ્રહ્માણી કહે છે બ્રહ્માજીને, તમે સાંભળો મારા નાથ. શિવને સાંભળ્યો વઢે નારદે કીધો ઉત્પાત. રાળ જઈને ચૂકવો તેમાંથી થાય કલ્યાણ. હંસે ચઢીને બ્રહ્માજી આવ્યા વિચારીને જ્ઞાન. કડવું ઓગણએંશીમું. આ બેમાં કોને નિંદુ તે સાંભળો શિવ રણછોડ રાયજી. વિરોધને વેગળો મૂકીને પૂરો ભગતના કોળજી. શંકર કહે કૃષ્ણને, તમે ક્યારે આવ્યા ભગવાનજી? હરિહર બે કોટે વળગ્યા દીધું જાજુ માનજી. શિવે કૃષ્ણને તારી મારી બોલ્યા ના વિવેકજી. વઢનારા તો કોઈ હશે પણ આપણે એકના એકજી. કૃષ્ણે ચક્રને પાછું લીધું, શિવે લીધું ત્રિશૂળજી. બ્રહ્માએ આવી સમાધાન કીધું, થયું પૃથ્વીમાં શુભજી. શિવે લઈને પાસે તેડ્યો સોનિતપુરનો નાથજી. અલ્યા તુજને ભુજ આપ્યા માટે વઢવા આવ્યો મુજ સાથજી. વળી હોશ હોય તો યુદ્ધ કરું શામળિયાની સાથજી. મદમસ્તર અહંકારથી તે ખોયા હજાર હાથજી. બાણાસુર કહે હવે વઢું તો છેદે મારું શીશજી. બાણાસુર શરણે ચાલ્યો સાંભળો ઉમિયા ઈશજી. મેં ખોયા હાથ હજારને હવે શિર છેદાવું રે. જેમ તેમ કરીને જાન તોડાવું પછી કન્યા પરણાવું રે. કડવું એંસીમું. હરિહર બ્રહ્મા ત્રણે મળ્યા દુઃખ ભાગ્યા રે. ત્યાં દાનવનું સુજોર મળ્યા મન માન્યા રે. બ્રહ્મા વિષ્ણુ શિવ ત્રણ એક છે દુઃખ ભાગ્યા રે. તેમાં શિવ વડવાણ મળ્યા મન માન્યા રે. શિવે બાણ કૃષ્ણને નમાવ્યો દુઃખ શરીરે કૃષ્ણે ફેરવ્યો હાથ મળ્યા મન માન્યા રે. કાપ્યા હાથની પીડા મટી દુઃખ જ્યારે પ્રસન્ન થયા જદુનાથ મળ્યા મન માન્યા રે. હવે ગરુડને દ્વારકા મોકલો દુઃખ તેડાવો સઘળો પરિવાર મળ્યા મન માન્યા રે. સોળ સહસ્ત્ર એકસો આઠ પત્રાણીઓ દુઃખ તેડાવો જાદવની નાર મળ્યા મન માન્યા રે. તેડી છપ્પન કોટીને દુઃખ વળી તેડો સહુ પરિવાર મળ્યા મન માન્યા રે. તે ગરુડ ઉપર સહુએ ચડ્યા દુઃખ તારે ગરુડની પાંખ ભરાય મળ્યા મન માન્યા રે. તેડી સોણિતપુરમાં આવ્યા જાદવની સર્વે નાર મળ્યા મન માન્યા રે. જાની વાસા આપ્યા મન ગમતા દુઃખ તેમાં ઉતર્યા છપ્પન કરોડ મળ્યા મન માન્યા રે.